એવા આરતી રે ટાણે વેલેરા આવજો, એવા આરતી રે ટાણે વેલેરા આવજો. આવજો આવજો, હે આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા, એવા ધૂપને રે ધુવાડે વેલા આવજો, એવા ધૂપને રે ધુવાડે વેલા આવજો. આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા, એવા ધૂપના રે ધુવાડે વેલા આવજો. એવા માતા મીનળ દે કાગળ મોકલે, એવા માતા મીનળ દે કાગળ મોકલે. આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા, એવા આરતી રે ટાણે વેલેરા આવજો. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું મહેશ સોલંકી, લોકગાયક, મ્યુઝિક ટીચર. આપ સર્વ મારા વાલા દર્શક મિત્રોનું, અમારા સબસ્ક્રાઈબરોનું, અમારી ચેનલને નિહાળતા અમારા મહાનુભાવોનું અમારી ચેનલ અને અમારા ક્લાસમાં હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. મિત્રો, આવો પધારો અમારી આ ચેનલમાં અને સંગીતનું ખૂબ જ જ્ઞાન મેળવો. ભજન, સંતવાણી, લોકગીત, ગરબા, રાહડા, છંદ, દુહા, ફિલ્મી સોંગો, કવાલી, ગઝલો, સર્વ પ્રકારનું અમારી ચેનલમાં શીખવાડવામાં આવી રહ્યું છે મિત્રો, આપ જાણો છો. અને પરીક્ષા લેવલમાં જેને શીખવું હોય મિત્રો, કે જેઓને ભારતીય સંગીત પદ્ધતિનું સરકારી પ્રમાણપત્ર પાસ કરવું છે, તો તેઓને પણ અમે એ રીતે શીખવાડીએ છીએ. ક્લાસિકલ મ્યુઝિક કહેવાય, શાસ્ત્રીય સંગીત, એના પ્રમાણપત્ર પાસ કરવા માટેનો પણ અભ્યાસ ચાલી રહ્યો છે અને અમે પ્રમાણપત્ર મેળવવા માટેની પરીક્ષામાં અમે બેસાડીએ પણ છે તેઓને. તો એ લેવલે આપને શીખવું હોય તો પણ આપ અમારી ચેનલને નિહાળો. બીજું મિત્રો, અમારા ઓનલાઈન ક્લાસ ચાલે છે, એ સ્પેશિયલ અને પર્સનલ ઓનલાઈન ક્લાસ છે. આપ જોડાવા માંગતા હો તો સંપર્ક કરજો અમારો. તો દેખો દર્શક મિત્રો, આજે આપણે આ સાંભળ્યું અને અત્યારે બાપા રામાપીરના નોરતા ચાલુ થઈ ગયા છે અને આજે બાપા રામાપીરની એક બહુ પ્રસિદ્ધ અને પ્રાચીન આરતી છે મિત્રો. એવા આરતી રે ટાણીને વેલા આવજો, આવજો આવજો અજમલજીના કુંવર રે રણુજાના રાજા, એવા આરતી રે ટાણે વેલા આવજો. આપ સર્વે સાંભળ્યું છે. બહુ સીધું કંપોઝ છે મિત્રો, સરળ છે, ફટાફટ શીખી જાજો અભ્યાસ કરીને. તો અત્યારે રામાપીરના નોરતામાં, રામાપીરના પાઠના પ્રોગ્રામમાં, કોઈ પણ પ્રકારના પ્રોગ્રામમાં આપણે આ આરતી ગાઈ શકીએ. તો ચલો મિત્રો, બહુ સમય બગાડો નથી અને જોઈ લો. હવે અહીંયા લખ્યું છે, હે એવા આરતી રે ટાણે વેલેરા આવજો. તો ત્યાં સ્વરો જુઓ મિત્રો, અહીંયા મેં સ્વર જો, અહીંયા સ્વર જુઓ મિત્રો, અહીંયા પાંચ સફેદને મેં સ્વર કર્યો છે સા, બરાબર? પાંચ સફેદને મેં સા બનાવ્યો છે. થોડું ઊંચું ગાઉં છું મિત્રો, આપણે જે રીતે આપણે ગાવું એ રીતે સા બનાવજો. તો લખ્યું છે હે એવા, તો એમાં સા સા છે, તમે જો હે પછી એવા એવા સા સા, પછી આરતી, તો રે રે મ, આરતીમાં રે રે મ, આરતી, પછી રે લખ્યું છે, રે રે તો પ, આટલો ટુકડો વગાડું છું જો મિત્રો. એ એવા આરતી રે રે, એમાં પ આવ્યો, બરાબર છે. પછી ટાણે વેલેરા આવજો, એમાં જો જો મિત્રો, પછી ટાણે વેલેરા આવજો, ત્યાં જો મ છે, ટાણે મગ વેલેરા રે ગરે આવજો, સા સા સા. બરાબર, આ રીતે આ લીટી બની. પછી એ ઉપર આલાપ આપવાનો છે મિત્રો, તો પ પ ઉપર જશે. તો એ રીતે પ ઉપર એક આલાપ આપજો મિત્રો, અને એને એ આલાપને થોડો હલાવજો તાલની સાથે, બરાબર છે. તો જો પછી આવજો આવજો મ મ મ મ મ મ અજમલના પ પ પ મ કુંવર રે મગ ગરે રણુ, પછી રણુજાના રણુજાના રાજા, રણુજાના રાજામાં જો મગરે રે રણુજાના રાજામાં સાસા રાજા. પછી એવા ધૂપના રે ધુમાડે વેલા આવજો, તો ઉપરનું જે લીટી છે એ રીતે જ છે મિત્રો. તો હું ગાઉં છું, એવા ધૂપને રે ધુવાડે વેલા આવજો, આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા. તો આ રીતે જ મિત્રો બધા અંતરા એવા છે. આ માતા મી મેળ દે કાગળ મોકલે. તો આગળના બધા અંતરા મિત્રો આ રીતે જ વાગી રહ્યા છે, આવી રીતે આનું કમ્પોઝ છે અને આ રીતે તમે આગળના અંતરા વગાડજો. તો આ રીતે આ હું આરતી મિત્રો બહુ સીધું જ કમ્પોઝ છે, સીધા શબ્દો છે, તો અભ્યાસ કરીને તમે વગાડજો મિત્રો, સો ટકા આવડી જશે. અહીંયા આ ક્લાસ હું પૂરો કરું છું મિત્રો અને વિરમું છું. આગળ કંઈક નવું લઈને આવીશ મિત્રો, તો ચાલો વિરમું છું. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.